આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
કન્યાકુમારી ટુ કાશ્મીર નો ડ્રગના સૂત્ર સાથે એક વ્હીલ સાયકલ પર નીકળેલા બે યુવા મિત્રો પારનેરા નેશનલ હાઈવે પર આવી પહોંચ્યા. તારીખ ચાર જુલાઈ ગુરુવારના રોજ સવારે દસ કલાકની મળતી માહિતી મુજબ પારનેરા હાઈવે પર કન્યાકુમારી ટુ કાશ્મીર સુધી નો ડ્રગનું સૂત્ર સાથે સાયકલના એક વ્હીલ પર જવા નીકળેલા બે યુવાનો પારનેરા આવી પહોંચ્યા હતા. જેની સાથે સાયકલિસ્ટ સનીદેવ અને અભિષેક બે યુવા મિત્રો આજની યુવા પેઢી ડ્રગ્સ જેવા નશાકારક પદાર્થોથી દૂર રહે તે માટે નો ડ્રગ્સના સૂત્ર સાથે કન્યાકુમારીથી ચાર માસ પહેલા નીકળ્યા હતા. કેરેલાના સ્ટન્ટમેન તરીકે જાણીતા સનીદે અદ્ભુત રીતે સાયકલના એક ટાયર પર જ ત્રણ હજાર પાંચસો કિલોમીટર અંતર કાપી પારનેરા પહોંચ્યા હતા અને હજી બે હજાર પાંચસો કિલોમીટર પણ સાયકલના એક વ્હીલ પર જ કાશ્મીર સુધી પહોંચશે તેવું તેઓએ વધુમાં જણાવ્યું હતું.
आपका नाम?
मेरा नाम सनी, मैं केरला आदमी है। अ, इसका नाम अभिषेक, ये भी केरला आदमी है। हम दो लोग अ, कन्याकुमारी से कश्मीर एक ही टायर पे चलेगा। अभी चार महीना ख़त्म हो गया, तीन हज़ार पाँच सौ किलोमीटर कंप्लीट है और हमको दूसरा तीन महीना चाहिए उधर आ गया तो अ, ये हमारा तीन साल का ड्रीम है, एक ही टायर पे चलेगा तो। हमारा मैसेज है say no to drugs. It's against uh, say no to drugs. Uh, we are campaign against drugs. हम uh, दो लोग completed, I am completed civil engineering and interior designing, and we completed uh, accounting and plus two. And after finish this ride, we want to do world record. It's a world record attempt, first time in India.